હડાદ પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એલ સી બી પાલનપુર બનાસકાંઠાની ટીમ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓએ નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું આપેલ સૂચના અંતર્ગત શ્રી વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી પાલનપુર નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો દ્વારા નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવાની ઝુંબેશ દરમિયાન ઈએસઆઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુના મુજબના નાસતા ફરતા આરોપી રાજેશ ઉર્ફે રાજુભાઈ સનો બાબુભાઈ ઉર્ફે બાબુભાઈ, જાતે ડામોર, પિસ્તાલીસ, રહેઠાણ સુલતાનપુર તોરણિયા, તાલુકા દાંતા, જિલ્લા બનાસકાંઠાવાળાને બાતમી હકીકતને આધારે તોરણિયા ખાતેથી મળી આવતા જેને હસ્તગત કરી આગળની કાર્યવાહી સારું હડાદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી શ્રી ની વિગત: શ્રી S J Parmar, police sub inspector L C B, Shri Vijay Kumar, A S I L C B, Shri Rajesh Kumar, head constable L C B, Shri Punjabhai, head constable L C B, Shri Ishwarbhai, police constable L C B.